ભગવાન શ્રી રામની યાદમાં તો આપણે નવું વર્ષ ઉજવીએ છીએ, પરંતુ સાથે સાથે ગામે ગામ ભાથીજી મહારાજની પણ દર વર્ષે પૂજા કરવામાં આવે છે. બેસતું વર્ષ એ ફક્ત ને ફક્ત એકબીજાને મળવાનું જ નહીં, પણ આપણી આસ્થાનું કેન્દ્ર એવા ભાથીજી દાદાની પણ આપણે પૂજા કરીએ છીએ. ઘરે ઘરે રાવણું અને દરેક મંદિરે ભાથીજી મહારાજની પૂજા પણ થાય છે. તો અમારા સિહોલ ગામની અંદર આ પૂજા તમે જોઈ શકો છો.